એક પિતા પોતાના પરિવાર માટે કે પોતાના પુત્ર પુત્રી માટે કઈ હદ સુધી જઈ શકે છે એ તો આપણને બધાને ખબર જ છે. અને ઘણી ફિલ્મોમાં આપણે આ વસ્તુ જોઈ પણ છે કે કોઈ એક પિતા છે જે પોતાના પરિવાર માટે એક ગુંડો, એક વિલન પણ બની જવા માટે તૈયાર છે, અંતે મરી જવા પણ તૈયાર થાય છે. આવું આપણે ઘણી ફિલ્મોમાં જોયું છે. એવું જ કંઈક આપણને આવનારી ગુજરાતી ફિલ્મ ડેડામાં પણ જોવા મળશે. આ ફિલ્મમાં છે ને જો ડેડાના રોલમાં છે ગૌરવ પાસવાલા અને માતાના રોલમાં છે હેલી શાહ, જેને આપણે હમણાં જ રિલીઝ થયેલી સરપ્રાઇઝમાં જોયા હતા. હેલી શાહ આ ફિલ્મમાં માતાના રોલમાં છે. આ ફિલ્મમાં જો બાકી કલાકારની તમને વાત કરું તો સોનાલી દેસાઈ છે, ચેતન દૈયા છે, મેહુલભાઈ છે, હિતેન તેજવાણી છે અને ઘણા બધા કલાકારો છે. અત્યારે આ ફિલ્મના ડિરેક્શનની જે ખુરશી છે એ સંભાળી છે હેમા શુક્લાએ, જે આ ફિલ્મના રાઇટર પણ છે, સ્ક્રીન પ્લે રાઇટર પણ છે અને ડાયલોગ પણ એણે ખુદ જ લખેલા છે. હવે ટીઝરની આપણે વાત કરીએ તો ટીઝર પરથી થોડુંક થોડુંક ખાલી એવું જાણવા મળે છે કે પ્રેગ્નન્સી દરમિયાન, બાળકની ડિલિવરી દરમિયાન જ્યારે માતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે એ જ વખતે કંઈક એવું ઘટના ઘટે છે. એની પહેલાં તો આખું લગ્ન જીવન છે સુખેથી ચાલતું હોય છે, પણ એ ઘટના જ્યારે માતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને બાળકનો બીજે દિવસે જન્મ થવાનો છે, એ જ દિવસે જે જન્મ થવાનો છે એના આગલા દિવસે કાંઈક એવી એક ઘટના અથવા તો ઘણી બધી ઘટનાઓ એવી ઘટતી હશે કે જ્યારે એક સામાન્ય દેખાતો માણસ અથવા તો સામાન્ય ઘરનો એક માણસ છે એ એનિમલ બનવા માટે પણ તૈયાર થઈ જાય છે અને પોતાના બાળકને બચાવવા માટે એ ઘણી હદ પાર કરી નાખશે, એવું ખાલી ટીઝર પરથી અત્યારે લાગે છે. બાકી વધારે પડતું આપણને કદાચ ફિલ્મનું ટ્રેલર જોશું ત્યારે ખબર પડશે અથવા તો ફિલ્મ જ્યારે ચાર જુલાઈ સિનેમાઘરમાં રિલીઝ થશે ત્યારે જોવા મળશે. ટીઝર અત્યારે ટેકનિકલી ઇમ્પ્રેસ કરે છે. ફિલ્મમાં ટીઝરમાં અત્યારે જે બીજીએમ સંભળાય છે એ પણ અત્યારે સંપૂર્ણ ઇમ્પ્રેસ કરે છે. વધારે પડતી વાત આપણે ફિલ્મનું ટ્રેલર રિલીઝ થશે ત્યારે કરીશું અને ટ્રેલર હમણાં જ મને એમ છે કે આવતા જ વીકમાં અથવા તો એના પછીના વીકમાં જ આપણને જોવા મળી જશે. પણ અત્યારે end of the day overall આખું જે ટીઝર છે એ ઇમ્પ્રેસ કરે છે. તમને આ ફિલ્મનું ટીઝર કેવું લાગ્યું એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.